નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. મારી સાથે અત્યારે વરિષ્ઠ પત્રકાર naresh thakkar સર જોડાયા છે. આજે વાત કરવી છે, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પંદરમી નવેમ્બરે આવી રહ્યા છે ડેડિયાપાડા. ડેડિયાપાડા જે આદિવાસી વિસ્તાર છે અને ડેડિયાપાડા જે ચૈતર વસાવાનો વિસ્તાર કહી શકાય, એમનું જે મત ક્ષેત્ર છે તે ડેડિયાપાડા છે. હવે પ્રધાનમંત્રી ત્યાં આવી રહ્યા છે. સર, તમારી પાસેથી સમજવું છે કે જે રીતે આદિવાસી વોટ બેંક, કારણ કે અત્યારે તો ચૈતર વસાવાને તડીપાર કરવામાં આવે છે, ડેડિયાપાડામાં પગ પણ નથી મૂકી શકતા, પણ ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે ભારતીય જનતા પાર્ટીને કે આદિવાસી વોટ બેંક જે છે એ હવે તેમની પાસેથી જઈ રહી છે.
બેન, એક વાત તો બહુ સાચી છે કે આદિવાસી પટ્ટી ઉપર જે આખો પ્રવાહ ચાલી રહ્યો છે એ કંઈક અંશે થોડો ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધનો છે, અને એમાં પણ ખાસ કરીને કોંગ્રેસ નથી ફાવી રહી, પણ આપ, ચૈતર વસાવા એ બધાનું જોર ચાલી રહ્યું છે.
હમ
આપણે કીધું અંબાજીથી લઈને એના સુધી, બરાબર છે. પણ ત્યાં આગળ ભારતીય જનતા પાર્ટીનું જે ગુજરાતનું એકમ છે, ધારો કે ત્યાં આપણા સાંસદ છે મનસુખભાઈ વસાવા છે, બીજા જે આદિવાસી નેતાઓ છે, એની અંદર પણ ફાટફૂટ અને કંઈક અંશે ખેંચતાણ દેખાઈ.
હમ
મીનવાઇલ ચૈતર વસાવાને જેટલો એને દબાવીને કે કંઈક કરીને એને એ કરવામાં ભારતીય જનતા પાર્ટી તરફ ખેંચવામાં આવે છે, તો એમાં એટલો ને એટલો હીરો બની રહ્યો છે. આદિવાસી પટ્ટી ઉપર એની લોકપ્રિયતા દિવસે દિવસે વધી રહી છે. એવા પગલાં ભારતીય જનતા પાર્ટીની ગુજરાત સરકાર દ્વારા લેવાયા છે.
હમ
પ્રદેશની ઉપર રાષ્ટ્ર કક્ષાએ એને કેટલું અનુમોદન કરવામાં આવ્યું છે કે કેટલું, પણ એક વાત બહુ ચોક્કસ છે કે મોદી સાહેબ એટ એની કોસ્ટ ગુજરાતમાં કોઈ પણ ડિસ્ટર્બન્સ એ કે અમિત શાહ ઈચ્છતા ન જ હોય. એમણે તાજેતરમાં તો થર્ટી ફર્સ્ટ ઓક્ટોબરે આપણા સરદારજી સરદાર વલ્લભભાઈ પટેલના એની અંદર પણ કાર્યક્રમમાં હાજરી આપી અને એ ઉજવણી કરી. એ દરમિયાન પણ એમને કંઈ ઇનપુટ્સ તો મળ્યા જ હશે અને એ બધું એવું દેખાડતા હશે કે ભાઈ આદિવાસી પટ્ટી ઉપર સ્વયં મોદી સાહેબે, વડાપ્રધાને કંઈક તો હવે કરવું પડશે. બિરસા મુંડાજી આદિવાસી મસીહા, એમના સર્વસ્વ દેવ કહો તો ભગવાન તરીકે પૂજાય છે, અને એમની પ્રતિમાનું અનાવરણ કરવા માટે પંદરમી તારીખે માનનીય વડાપ્રધાનશ્રી આવી રહ્યા છે એવી જાહેરાત થઈ છે. એની પાછળની ગણતરી બહુ સ્પષ્ટ હોય, કારણ કે ત્યાં આગળ આદિવાસી પટ્ટી ઉપર પણ જો હવે ચૈતર વસાવાને અથવા તો આપને કંટ્રોલ કરવામાં ન આવે, ભારતીય જનતા પાર્ટીને ડેવલપ કરવામાં ન આવે, તો ભવિષ્યમાં એ પટ્ટી આદિવાસીઓ સાથે સંકળાયેલી જે પણ લોકસભા, વિધાનસભાઓ અથવા તો સ્થાનિક સ્વરાજ્યની જે કંઈ ચૂંટણી આવવાની હોય તો એમાં એ બધામાં ભારતીય જનતા પાર્ટીને પ્રદેશ કક્ષાએ, ગુજરાત કક્ષાએ નુકસાન થઈ શકે એવું છે. અને એવા રિપોર્ટ જ્યારે વડાપ્રધાન કાર્યાલય સુધી, ગૃહમંત્રી સુધી કે ગુજરાતના સીએમ સુધી સીએમ સુધી તો પહોંચ્યા છે, બહુ સ્વાભાવિક છે. આજે ગુજરાતમાં તમે જુઓ તો શું છે, ભારતીય જનતા પાર્ટી પછી કોણ ચાલે છે? કોંગ્રેસ? ના, કોંગ્રેસ ત્રીજા તબક્કામાં છે, મહેનત કરે છે કોંગ્રેસ પણ, બધી જ કોશિશ કરે છે, પાટીદારોને સાથે લેવાની કોશિશ કરે છે, બીજા વિસ્તારોમાં પણ કંઈક નવાજૂની કરીને સંગઠનમાં ફેરફાર કરીને કરવા માટે જીવંત રહેવા માટે, એ આખા પિક્ચરની અંદર રહેવા માટે કોંગ્રેસ કોશિશ કરી રહી છે. પણ ચાલી રહ્યું છે આપ. તમે જોજો, આપને આ કિસાનોનું આંદોલન થયું, કિસાનોના આંદોલનની અંદર આ જે આ નુકસાન થયું ને એમને જે રાહતની એને માટે થયું, તો કોણ ચાલ્યું એ આંદોલનમાં? એમાં પણ આપ ચાલ્યું. અને આપ એટલી હદે ચાલ્યું કે સૌરાષ્ટ્રમાં બહુ મોટી હલચલ છે, એ વિસ્તારની અંદર પણ આપ ચાલ્યું. હવે એક બાજુ એ છે, બીજી બાજુ આદિવાસી પટ્ટી છે. તો સૌથી પહેલા ને સહજતાથી સરળતાથી જો કોઈ કંટ્રોલ કરવા જેવું લાગે, કારણ કે ગોપાલ ઇટાલિયા તો બહુ મજબૂત છે, રાજુ કરપડાને એ પણ મજબૂત છે અને એ ચાલે છે, એમને કિસાનોનો બહુ વિશાળ પ્રશ્ન છે. પણ આદિવાસીઓના મનમાં પુનઃ સ્થાન મેળવવા માટે ભારતીય જનતા પાર્ટીના એમાં મોદી સાહેબ આવે એ બહુ સ્વાભાવિક છે. અને એ કંઈક રિપોર્ટ્સ એવા મળ્યા જ હશે ગોપીબેન કે કંઈક આ હવે સ્વયં કેન્દ્ર સરકારના જે બે મોટા નેતાઓ છે, ગુજરાતનું નાક છે, એ બંને નેતાઓએ પણ આદિવાસી પટ્ટી ઉપર હવે બૌદ્ધિક રીતે કાં તો હકારાત્મક રીતે કંઈક કરવું પડશે. તમે જોજો, મનસુખભાઈ બી થોડા બદલાયા તો છે, નમ્ર પણ થયા છે, બંને બાજુ પગ રાખીને.
હમ બિલકુલ.
હા, કારણ કે કંઈક પણ કરવા જાય તો આદિવાસીઓને એવું લાગે કે ભાઈ ભારતીય જનતા પાર્ટી અમારી વિરુદ્ધની પાર્ટી છે, અને એવી કોશિશ ચૈતર વસાવાએ કરી છે અને યોગાનુયોગ એને એવી તક પણ મળી છે, સરકારના પગલા પણ ભરાયા છે. સરકારના એ પગલાઓને કારણે દિન પ્રતિદિન ચૈતર વસાવા લોક હૃદયની અંદર ઊંચું ને ઊંચું સ્થાન પ્રાપ્ત કરે છે. એટલે એકલા મનસુખભાઈથી સંભાળાય એવું નથી. આદિવાસી આદિવાસીના જે ભારતીય જનતા પાર્ટીના બીજા નેતાઓ છે એમને એમનાથી પણ સંભાળાય એવું નથી. ગાંધીનગરનું રાજકારણ બિલકુલ કંઈક અલગ છે. તમે જોયું મંત્રીમંડળની નવરચના થઈ, નવા મંત્રીઓ બન્યા, પણ એની એટલી ઇમ્પેક્ટ મળી હોય એવું બધા જોતા નથી.
હમ
મીડિયાએ પણ હા, એક ઘટના બની, ઘટનાની અંદર કવરેજ થયું, દસ દિવસ, પંદર દિવસ, મહિનો, પણ વાદ વિવાદ વિખવાદ અને અપ્રિય સ્થિતિનું નિર્માણ વધારે થયું છે. આવી પરિસ્થિતિમાં જ્યારે બિરસા મુંડાજીનું એ પ્રતિમાનું અનાવરણ કરવાનું હોય તો એ તક બહુ સ્વાભાવિકપણે વડાપ્રધાન ઝડપી લે એ બધા માટે યોગ્ય ગણાય છે. પણ હવે જોઈએ કે એની અસર કેટલી છે. એકલું પ્રતિમાનું અનાવરણ કરવાથી કે એના કરવાથી, સાહેબ સરદાર વલ્લભભાઈ પટેલ માટે આપણે ભારતીય જનતા પાર્ટી શું નથી કર્યું? બધું જ કર્યું છે, હજુ પણ કરે છે. પણ એનાથી સરદાર વલ્લભભાઈ પટેલ જે જ્ઞાતિ જાતિ અને જેમને બહુ નજીકના છે એ પાટીદાર સમાજ એટલો બધો ઓળધોડ નથી.
આદિવાસી સમાજ પણ એના મસીહાનું, એના ભગવાનનું, બિરસા મુંડાજીનું જે પણ કંઈક આપણે ભારતીય જનતા પાર્ટી, મોદી સાહેબ, શાહ સાહેબ કે કોઈ પણ કરે તો એનાથી આદિવાસી સમાજ ખેંચાઈ જશે અથવા તો ભારતીય જનતા પાર્ટી તરફ વળી જશે એવું માનવાને શત પ્રતિશત કોઈ કારણ નથી, પણ કોશિશ થઈ રહી છે.
હમ
આનાથી વિશેષ કોશિશ ભારતીય જનતા પાર્ટીએ આ સિવાય પણ કરવી પડે એવી પરિસ્થિતિનું સર્જન ગોપીબેન ચૈતર વસાવાને આપે કર્યું છે.
હમ
એ વાત જુદી છે કે એકત્રીસ ઓક્ટોબરે મોદી સાહેબને મુલાકાત માટે જે એને કંઈ પ્રયાસો કર્યા એટલા સફળ નથી થયા, પણ એમણે પણ નોંધ તો લીધી હશે અને કોઈકે મોદી સાહેબનું જે પોતાનું આઈડી છે ને એ પણ એમને બહુ સ્પષ્ટ રિપોર્ટ આપતું હોય છે અને એના પ્રમાણે એ દરેક પ્રચાર સભા હોય કે કંઈ પણ હોય ત્યારે એ આઉટપુટ મેળવે છે અને એના પ્રમાણે એમના પ્રવચનની અંદર એ વણી અને પાર્ટીની નુકસાનીને સરભર કરવા માટે પોતાના વ્યક્તિત્વનું, પોતાની વાણીનું, પોતાના વિચારોનું અને જે કંઈ, હા, લાખો કરોડોનો જાહેરાત તો થાય છે, કામો કરવા માટેની થાય છે, તો હમણાં પણ થયું છે, પણ એ હવે બિરસા મુંડાજીના પ્રતિમાના અનાવરણ કરવાથી કેટલો ફરક પડે છે એ સિત્તેર દિવસ નેવું દિવસની અંદર ખ્યાલ આવશે.
હમ હમ હમ
પણ એની સામે પણ ફરી એકવાર આપણે તો ચર્ચામાં બેઠા છીએ એટલે એવું કહી શકાય કે સૌથી વિશેષ ધ્યાન તો ભાજપની ગુજરાત સરકારે, કેન્દ્ર સરકારે પણ જે કંઈ હોય તેવું છે કે આદિવાસીઓના હૃદય સુધી જે સ્થાન ચૈતર વસાવાએ જન્માવ્યું છે કે જે પકડ જન્માવી છે, એ બધા પ્રશ્નોને લઈને આખે આખી ફોજે આપણે જો ભારતીય જનતા પાર્ટીએ બ્રીફિંગ સારું થયું હશે, પરફેક્ટ થયું હશે, તો મોદી સાહેબ ત્યાં પણ ખબર લઈ શકશે.
હમ
આદિવાસી ઘણા નેતૃત્વ ઘણું બધું છે, અસરકારક કોઈ નથી જેટલો અસરકારક ચૈતર વસાવા આ પટ્ટી ઉપર થયો છે.
હમ
હા, અનંતભાઈ છે, બીજા બી નેતા છે, પણ અને કેજરીવાલના પ્રવાસો વધ્યા છે. ગુજરાતમાં આવવું, ખેડૂતોના પ્રશ્નને પણ ઉપાડવો, આદિવાસીઓ પછી ખેડૂતો, એટલે બે કે ત્રણ ત્રણ અને પાટીદાર પ્રશ્નો પણ આવે.
બિલકુલ.
પાટીદારો અલગ વાત છે કે થોડા કોંગ્રેસ તરફ છે, કદાચ એટલા બધા સરળતાથી આપ તરફ ન ઢળી શકે, પણ જો આવું થાય તો ગુજરાતની ભૂમિ ઉપર ભારતીય જનતા પાર્ટી માટે પ્રશ્નો સર્જાય અને જે એને આ મોડલ સ્ટેટ તરીકે ગુજરાતને આખા દેશમાં રજૂ કર્યું છે અને એ જ ગુજરાતમાં જો કોઈ પડકાર આવે તો ગુજરાતી લોબી ગુજરાતી લોબી તરીકે વડાપ્રધાન અને અમિતભાઈ શાહને જે રાષ્ટ્રની અંદર એ કરવામાં આવે છે તો એને બહુ ભારે નુકસાન જાય.
હમ હમ
એટલે આદિવાસી પટ્ટી ઉપર કહી શકાય કે ચૈતર વસાવાના જે પ્રવાહ ઉભર્યો છે એને થોડો હળવો કરવા અને એને કંઈક સેટલ કરીને નવું નેતૃત્વ, કદાચ નવા નેતૃત્વ માટે પણ એવા સમાચાર મળી રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટીનું કેન્દ્ર વિચારી રહ્યું છે કોણ બીજું આવી શકે, કારણ કે હવે કહે છે બધા જ ચૈતર આવે છે, ચૈતર આવે છે, પણ ચૈતરનો સ્પષ્ટ એને પણ ના પાડે છે.
હમ
ગોપાલ ઇટાલિયાએ બી કીધું કે આ બેઠા મારી સાથે ચૈતર વસાવા, ચૈતર વસાવા ક્યાંય જવાના નથી. એટલી સહજતા અને સરળતાથી ભારતીય જનતા પાર્ટીને જો ચૈતર વસાવા ના મળતો હોય અને આદિવાસી પટ્ટી ઉપર પાર્ટીનું કમળનું પ્રભુત્વ અકબંધ રાખવું હોય તો હવે પ્રદેશ અમારી મારા કહેવા પ્રમાણે એવું છે કે પ્રદેશનું જે ભારતીય જનતા પાર્ટીનું છે એ લગભગ નિષ્ફળ નીવડ્યું છે.
હમ હમ
એટલું સબળ નેતૃત્વ ઊભું નથી કરી શક્યું, એટલો ચૈતર વસાવાનો જે ઉભરો છે, જે ઉમળકો છે એને ઠારી નથી શક્યો, એને નકારાત્મક પરિસ્થિતિમાં મૂકી નથી શક્યો, બલકે એવા પગલા લેવાયા છે કે બુમરેંગ થઈને ભારતીય જનતા પાર્ટીને નડે છે, આપને ફળે છે.
હમ હમ સાથે જ બિલકુલ સર, સાથે આપની પાસેથી એક વસ્તુ એ પણ જાણવી છે, કારણ કે જે રીતે આદિવાસી પોલિટિક્સ ચાલી રહ્યું છે અને એમાં પણ ખાસ પ્રધાનમંત્રી આવે છે, જે કાર્યક્રમ અત્યાર સુધી પ્રધાનમંત્રીનો આવ્યો છે તેના પ્રમાણે પ્રધાનમંત્રી કુળદેવીના દર્શન કરશે, એટલે કે દેવ મોગરા માતાજીના પણ દર્શન કરવા માટે ત્યાં મંદિરે જવાના છે અને ત્યારબાદ ડેડિયાપાડા આવશે. હવે ડેડિયાપાડા એ આવી રહ્યા છે, ત્યાં આગળ સભાને સંબોધિત કરશે. સવાલ એ છે કે આદિવાસી લોકો માટે તો અત્યારની પરિસ્થિતિમાં જોવા જઈએ તો ચૈતર વસાવા ડેડિયાપાડાની અંદર સૌથી વધારે લોકપ્રિયતાના પેલા ઉપર છે, તો ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટી એનો ઓપ્શન શોધી શકશે ખરી?
ગોપીબેન, ચૈતર વસાવાનો આટલો મજબૂત ઓપ્શન તો અત્યારે તાત્કાલિક મળવો અઘરો છે. ભલે એ વાત જુદી છે કે લોકસભાને હજુ વાર છે, પણ જુદા જુદા પ્રવાહો કામ કરતા હોય છે રાજકારણની અંદર. આદિવાસીઓ જેટલા કદાચ એમના પ્રશ્નો અને સમસ્યાઓને લઈને જે રજૂઆત કરતું હોય એના એને પોતાના લોકહૃદયમાં ઉતારે છે, એ એક તરફની વાત છે. તો બીજી તરફ આદિવાસીઓ બહુ શ્રદ્ધાળુ પ્રજા છે, એમને માટે ધર્મ બી એટલો જ અગત્યનો છે જેટલું કર્મ અગત્યનું છે, જેટલું કાર્ય અગત્યનું છે, જેટલું એમનું કામકાજ, નોકરી એમના એ અગત્યના છે, એટલા જ એ લોકો ધર્મપ્રિય પણ છે. અને બિરસા મુંડાજીને તો એ સાક્ષાત ઈશ્વર ભગવાન ગણે છે, એમના ઉદ્ધારક ગણે છે. એટલે બિરસા મુંડાજીની પ્રતિમાને અનાવરણ કરીને કે એને કરીને કરશે, ઘણી બધી જાહેરાતો થશે, ઘણું બધું થશે. એ થશે એનાથી નેતૃત્વ ઊભું થઈ જશે કે એમને વિકલ્પ મળી જશે એવું અત્યારે કહેવું બહુ જ બિફોર ટાઈમ છે. પણ એક વાત પાક્કું છે, પાક્કી છે કે ધાર્મિક રીતે આપણે કીધું દેવમોગરા, દેવમોગરા એ કુળદેવી છે અને દરેક આદિવાસી બીજા કોઈનું કંઈ માને કે ના માને, માથું ઝુકાવે કે ના ઝુકાવે, પણ કુળદેવી અને બિરસા મુંડાજી માટે તો બધું જ અર્પણ કરી દે એ હદ છે જાય એવી એમની ધાર્મિક ભાવના, લાગણીઓ એ બહુ સ્પષ્ટ છે. એટલે હવે આપણે એવું કહી શકીએ, એવું ચર્ચા કરી શકીએ કે હવે કેન્દ્રીય નેતૃત્વએ સ્વયં વડાપ્રધાનશ્રીએ, નરેન્દ્રભાઈ મોદી બી તો ગુજરાતના પુત્ર જ છે, એટલે એમને ખ્યાલ છે કે આદિવાસીઓને શું જોઈએ, ક્યારે જોઈએ, કેટલું જોઈએ, કયું કેટલું આપી શક્યા છે, કેટલું નથી આપી શક્યા, તો નથી આપી શક્યા તો એની સામે સરભર કરવા માટે શું કરી શકાય. એટલે કે એમની ધાર્મિક ભાવનાઓની કદર કરવી, એને નમન કરવું, એને શ્રદ્ધાથી એ કરવું અને સામે પ્રજાના હૃદયમાં સ્થાન મેળવવું, એવું સ્વયં નરેન્દ્રભાઈ મોદી જાતે આ કદાચ પંદરમી આવે ત્યારે એ કરવાનો પ્રયાસ કરશે એવું આદિવાસી પટ્ટીમાં પણ ચર્ચાઈ રહ્યું છે. અને આદિવાસીઓ એટલા ભોળા બી નથી, હવે ભણેલા ગણેલા આદિવાસી છે, એમને કંઈક જોઈએ પણ છે. હવે જોવાનું એવું છે કે મોદી સાહેબ આવે છે ત્યારે આ ધાર્મિક ભાવનાઓની કદર કરવાની, આદિવાસીઓને સન્માન આપવાનું, એની સાથે બીજું શું શું એમને સુવિધાઓ આપી શકે છે. કારણ કે અત્યારે તો આપણે કહીએ છીએ ને કે સૌરાષ્ટ્રમાં લોકોને શું જોઈએ છે, ખેડૂતોને એમને મદદ જોઈએ છે, આખાના આખા ખેતરો સાફ થઈ ગયા છે.
હમ
એવી રીતે આદિવાસી સમાજને પણ હવે પ્રશ્નો પૂછાય છે, નાના નાના પ્રશ્નોને લઈને જાય છે. હવે એક મોટો પ્રશ્ન કરવાથી ચૈતર વસાવાએ ઉઠાવેલા બીજા પાંચ પંદર પ્રશ્નો છે કે લોકોની સાથે ચાલવું, રસ બેન રસ્તાઓનો તો ગુજરાતનો બહુ મોટો પ્રશ્ન છે. આદિવાસી વિસ્તાર હોય, સ્વયં આપ જુઓ સાંસદ ભારતીય જનતા પાર્ટીના સાત ટર્મના મનસુખભાઈ કબૂલ કરે છે, એ પણ કહે છે, એમની બી ફરિયાદ છે. અને એ મોદી સાહેબને કદાચ કહેતા હોય, શક્ય છે કે મનસુખભાઈ વસાવાએ કીધું હોય કે સાહેબ હવે આપ આવો, આપ જ કંઈ કરી શકો એમ છો. કારણ કે એમની ફરિયાદો છે કે ભારતીય જનતા પાર્ટીનું જે આંતરિક જૂથ છે એ પણ હવે એમના એકલાથી હેન્ડલ થાય એવું નથી, એવું સંભાવના જોવાતી હતી.
હમ હમ
આદિવાસીઓમાંથી પ્રધાનમંડળમાં પણ લેવાયા, પણ કેટલા અસરકારક, કોઈ ચમત્કારિક વ્યક્તિત્વ વાળું, પ્રભાવી વ્યક્તિત્વ વાળું આખા પ્રધાનમંડળમાં શિડ્યુલ કાસ્ટ, શિડ્યુલ ટ્રાઇબ એમાંથી અત્યારના સંજોગોમાં દેખાયું નથી. હજુ જો કે કામ નથી થયું, દસ પંદર દિવસમાં આપણે એવું મૂલ્યાંકન ન કરીએ.
પણ
હા જી,
પણ સાથે સાથે જે રીતે બચ્ચુ ખાબડ વાળો મામલો સામે આવ્યો અને એમાં પણ આદિવાસી વિસ્તારમાં મનરેગાનો સ્કેમ સામે આવ્યું છે તો કરોડો રૂપિયાનું, તો અને સાથે ભીલ પ્રદેશની વાત પણ અત્યારે એટલી જ આદિવાસીઓમાં પ્રવર્તી રહી છે. તમને લાગે છે આ પણ એક બેઝિક રીઝનમાં આવી શકે છે?
હા બની શકે છે ને, કારણ કે બીજો કોઈ નવો ઇસ્યુ ઊભો ના થાય. ભીલ પ્રદેશની ચળવળ બહુ મોટા પાયે ચાલી રહી છે અને એ કેન્દ્રને સ્પર્શે એવી છે. ભારતની ભારતની અખંડિતતા અને જે જુદા જુદા રાજ્યોનું સર્જન વારંવાર આપણે થતું રહ્યું છે, હવે એને અટકાવવા માંગતું હોય જો કેન્દ્ર અથવા ભારતીય જનતા પાર્ટી, તો એના માટે બી એમણે એનું સમન તો કરવું પડશે, ઠંડુ તો પાડવું પડશે. એટલે એની સાથેનો અને એમ સૌથી મોટો દુષ્કાળ જો કહીએ તો નેતૃત્વનો દુષ્કાળ આદિવાસી પટ્ટી પર જોવા મળે છે.
હમ
નથી એવું નહીં, છે છે એટલા ક્ષમતાથી, વફાદારીથી, સમર્પણથી, કર્તવ્ય પાલનમાં ભારતીય જનતા પાર્ટીનું આદિવાસી નેતૃત્વ જે બાકીનું છે એટલું જોડાયું નથી. એવા અહેવાલો કેન્દ્ર અને રાજ્ય સરકાર બંને પાસે પડેલા છે. હવે નરેન્દ્રભાઈ મોદી એટલે તો સક્ષમ છે, હવે એનાથી વધારે સક્ષમ તો આપણે ભારતના રાજકારણમાં કોઈ છે નહીં. ગુજરાતમાં તો એમની હાક અને ધાક હજુ એટલી જ યથાવત છે, એમના કાર્યો પણ એટલા બોલે છે. તો એ પરિસ્થિતિની અંદર આ એક સાથે અનેક પક્ષીઓ મારવાનો જે આ પ્રોગ્રામ કાર્યક્રમ છે કે ભાઈ આદિવાસીઓની પહેલા તો લાગણીઓ જીતવી, ધર્મ થકી જીતવી, એમના દેવ આદર્શ થકી જીતવી અને ત્યાર પછી ધીમે રહીને પંપાળીને એમની કેટલીક જોઈતી આ જાહેરાતો થશે. હા, કંઈક ને કંઈક આદિવાસીઓ માટે કેન્દ્ર સરકાર સ્વયં માનનીય વડાપ્રધાન શ્રી એમના મોઢેથી કરશે, કારણ કે એકલી બિરસા મુંડાજીની પ્રતિમાનું અનાવરણનો હેતુ ન હોય, કરશે.
હમ
એટલું નહીં, એવું પણ કરવું પડશે કે જેટલી આદિવાસી પટ્ટીમાં સરદાર વલ્લભભાઈ પટેલે જેટલું મહત્વ અપાયું છે એવું તો નહીં આપી શકે, પણ એનાથી પેરેલલ કંઈક થોડું કરીને પણ આદિવાસીઓના હૃદયની અંદર પુનઃ ભારતીય જનતા પાર્ટીનું કમળ ખીલે એ માટેના તમામ પ્રયત્નો આ નવેમ્બર મહિનામાં થશે એવું દેખાઈ રહ્યું છે.
હમ અને ઓવરઓલ જોવા જઈએ તો સત્યાવીસ સીટો છે આદિવાસીઓની, અને એટલે અંબાજીથી લઈ અને ઉમરગામના પટ્ટામાં આ સત્યાવીસ સીટમાં વોટ બેંક પર કેટલી ઇફેક્ટ કરી શકે?
અત્યારે આ સત્તાવીસ બેઠકો ઉપર ખાસી એવી અસર ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધની દેખાય છે, કારણ કે બધી જ જગ્યાએ કંઈક ને કોઈક દુર્ઘટના ભાજપ સ્વયં નથી કરતું, ભારતીય જનતા પાર્ટી આ બેલ મુજબ મારે એવું કોઈ નથી કરતું, પણ એટલી મોટી વિશાળ પાર્ટી બની ચૂકી છે, એટલા બધા લોકોને લઈ લઈને એટલો મોટો વિશાળ કાફલો ઊભો કર્યો છે, કેટલાય તો કોંગ્રેસી છે, કોઈક આ છે, જેટલા આવો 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 કરી બેઠા છે.
હમ
હવે એની અંદર જે કંઈ ઘટનાઓ બની છે એમાં દલિત અને આદિવાસી વિરોધી ઘટનાઓ બને છે અને એવું બને છે ત્યારે એ બધું ડેમેજ થાય છે ભારતીય જનતા પાર્ટીને, કમળને, એક પાર્ટીને, અને એને પેચઅપ કરવા માટે ઘણું બધું કરવું પડે એવું છે. પણ હવે એવું છે કે એક માણસ કેટલું કરે, એમની પાસેની જે ફોજ છે એ કદાચ મત કેન્દ્રની અંદર જઈને કરી શકે છે, પણ એની જે લોકમાનસ ઉપર જે અસર જન્માવવાની કે એનો પ્રભાવ જન્માવવાનો, એ લોકમાનસની અંદર જે પ્રભાવ જન્મ્યો છે એ ચૈતરનો છે.
હમ હમ
આટલા વર્ષથી, સત્તાવીસ વર્ષથી મનસુખભાઈ છે, પણ મનસુખભાઈ એટલો પ્રભાવ લોકોના હૃદયમાં નથી જન્માવી શક્યા. હજુ બી ફરી એકવાર હું સ્પષ્ટ કહી દઉં, મનસુખભાઈને નહીં ગમે, પણ મનસુખભાઈની જીત પાછળ જેટલા આદિવાસી મતો કામ કરે છે એનાથી સવિશેષ એમને શ્રેષ્ઠ માર્જિન આપવાનું કામ તો જે ભારતીય જનતા પાર્ટીની શહેરી વિસ્તારની જે મતબેંક છે એમાંથી થાય છે. હવે એમાં જો કંઈ કામ તેમ થાય, આ કહેવાય છે, એવું સ્પષ્ટ જાહેરાતો થઈ છે કે ચૈતર હવે માત્ર આદિવાસી પટ્ટી નહીં સાહેબ, શહેરી વિસ્તારોમાં પણ પ્રવાસ કરવાનો છે. એણે શરૂઆત બી કરી છે.
હમ
હવે જ્યારે નગરપાલિકાઓ, મહાનગરપાલિકાઓ, ગામ ગ્રામ પંચાયતો, તાલુકા પંચાયતો એ જે કંઈ આવશે એ વખતે પણ એ પાંચ સાત ટકાનો મતદાર મત પ્રવાહ છે તે પણ જો બદલાય તો પરિણામો બદલાઈ જાય. અને એક વાત એટલી પણ તો સ્પષ્ટ છે ને બેન, કે આદિવાસીઓ માટે પણ સૌથી પહેલા તો પોતાની કોમ્યુનિટી છે, એકતા ત્યાં છે.
હમ
એક કોણ કરે છે અને એકતાનો ફાયદો કોણ ઉઠાવે છે, અત્યારે કોણ ઉઠાવી શકે એમ છે? આ બધું જ
હમ
સક્રિય અને સક્ષમ વ્યક્તિઓ તરીકે તો આપના નેતા તરીકે chaitar vasava આદિવાસીમાં છે, બીજી બાજુ ગોપાલ ઇટાલિયા છે, અવર જવર કરતા હા ઈશુદાન ગઢવી છે, આ બધા છે. પણ એવું નેતૃત્વ તમે મને પાંચ નામ આટલી વિશાળ આટલા બધા ધારાસભ્યો વચ્ચે બેન ગોપીબેન ભારતીય જનતા પાર્ટીમાંથી છે કોઈ તમારી મારી પાસે કે આ વ્યક્તિ મેદાનમાં ઉતરે તો એના પોતાના ક્ષમતા ઉપર આટલા પબ્લિક એકઠી કરી શકે, આટલું એની પાછળ જુલુસ ચાલે, આટલું એના માટે ડિવોટી થઈ.
હમ એટલીસ્ટ આદિવાસી વિસ્તારમાં તો નથી જ દેખાતું.
અરે બેન, બે ચાર પાંચ નામ આપણે શહેરમાંથી બી શોધી કાઢીએ. હા, મંત્રી બને અને તે વખતે બધા એમને સાલ ઉડાડવા કે ફૂલમાળો આપવા આવે અને એ બધી થાય એ પબ્લિક ટાઈમ બિંગ ઓકેઝનલ એની વાત જુદી છે, પણ પ્રજાની અંદર એટલો પ્રભાવ ઉપજાવે એવું આંદોલન કરે, હકારાત્મક આંદોલન કરે.
હમ
આપણે એવું નથી, આંદોલનો નકારાત્મક હોય એવી જરૂરી નથી, કોઈ સમસ્યાઓના પ્રશ્નો માટે હોય એવું જરૂરી નથી, પણ એ પોઝિટિવ સેન્સમાં પણ કરે.
હમ
એ એટલા માટે એવા કયા નેતાઓ છે કે જે લોકમાનસ, જનમાનસની અંદર પ્રેમ જન્માવી શકતા હોય, પ્રતિભા જન્માવી શકતા હોય, એમના માટે આદર સત્કાર થતો હોય કે ના આ માણસ અપક્ષ ઉભો રહીને બી જીતી શકે એટલા ભારતીય જનતા પાર્ટીના એકસો અઠ્ઠાવન માંથી કેટલા બેન પોતાની તાકાત.
હમ
આ જે કંઈ ચાલે છે આખો દેશ જાણે છે, ગુજરાત બી જાણે છે, બધા પત્રકારો પણ જાણે છે કે આ બધા છે મોદી સાહેબ, અમિતભાઈ શાહ, ભારતીય જનતા પાર્ટીનું જે કેડર બેઝ આખી પાર્ટી છે, એમનું જે માર્કેટમાં પ્રચાર પ્રસારની સાથે એમનું કામ છે એના લીધે જીતે છે. બાકી વ્યક્તિ વિશેષ તરીકે જે રીતે મને આપજો, આપણે ફરી ડિસ્કશન કરીશું, બેસીશું કે individual Chaitar Vasava, individual Gopal Italia, individual બીજા કોઈ પણ આપના એની પર એવું નેતૃત્વ ક્યાં છે?
હમ હમ
એવું એટલો એટલા જોરદાર પ્રજામાનસ પર અપીલ કરી શકે, એમની પાસે વક્તવ્ય હોય, એમની પાસે એમના કાર્યો બોલતા હોય એવા કોણ? ચલો બોલવાની આવડત તો ઘણા બધામાં હોય, પણ કાર્ય કરીને આપવાની આવડત કોની પાસે છે? આજે જે કંઈ ચાલે છે એ
એટલે કોંગ્રેસમાં એવા બે ચાર છે, કોંગ્રેસમાં એવા બે ચાર છે જેમાં જિગ્નેશ મેવાણી, અનંત પટેલ જેવા નેતાઓ આવી શકે.
યસ, સાચી વાત છે.
અને પણ સામે ભારતીય જનતા પાર્ટીમાં જોવા જઈએ તો ભારતીય જનતા પાર્ટીમાં એવા બહુ બહુ જ ઓછા નેતા છે અને આદિવાસી પટ્ટીમાં તો છે જ નહીં, દલિત ના.
આ આ આપણે ટીકાત્મક નથી કહેતા, મેં તો કીધું ને આપને કે પાંચ પાંચ નેતા આવે આપણી જોડે ડિસ્કશનમાં બેસે હકારાત્મક.
હમ
હા, માનનીય મોદી સરકાર અથવા મોદી સાહેબનું કે અમિતભાઈનું કામ બોલવા માટે તો બધું બહુ કર્યું છે એમણે. તો અહીંયા ગુજરાતમાં તો ત્યારે કર્યું છે, દેશના ફલક પર પણ કર્યું છે, ઇન્ટરનેશનલ લેવલ પર પણ કર્યું છે.
હમ
તમે શું કર્યું? જે નેતાની છાયામાં, જેમના નેતૃત્વમાં, જેમની શક્તિના આધારે તમે પ્રજા સુધી, કારણ કે વન ટુ વન જવાનું છે, પબ્લિક પાસે લોકો જવાનું.
પણ સર, તો તમને તમને એવું તમને એવું લાગે છે કે જયારે ભારતીય જનતા પાર્ટીને સારા આદિવાસી નેતાની જરૂર હતી કે ચૂંટણીઓ જીતવી હતી, ત્યારે એમને કોંગ્રેસના નેતાઓને ટેક ઓવર કરી લીધા, પણ પોતાની જે લીડરશીપને ડેવલપ કરવી જોઈએ આદિવાસી વિસ્તારની અંદર, કે પોતાના જે નેતા જે આરએસએસ સાથે જોડાયેલા હોય ને નાનપણથી જેનું જે બેઝ હોય, એવી એક કેડર એ ઊભી જ ના કરી શકે આદિવાસી વિસ્તારમાં?
બિલકુલ સાચી વાત છે બેન, પણ એ તો સમય સમયનો એ હોય છે, કારણ કે જ્યારે તમારા ઘરમાં લગ્નનો વરઘોડો ચાલતો હોય ત્યારે આજુબાજુવાળા જાનૈયા સિવાય બી હોય એ બધા જોડાઈ જાય ને આવી જાઓ આવી જાઓ, કારણ કે ટોળું મોટું.
હમ
સફળતાને માણવાની બધી બહુ રીત છે.
હમ
સફળતાને માણવા, લોંગ ટર્મ માણવા માટે જાતે સક્ષમ બનવું પડે અને જાતે એને કેળવાઈને ટેવાઈને એને એની યોગ્યતા સાબિત કરવી પડે. આ આપણે આજા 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 કર કર કર્યું અને એને કારણે તો શું થયું ગોપીબેન, ઇવન ભારતીય જનતા પાર્ટીમાં પણ અત્યારે જે તમને અંદરનો ઉભરો દેખાઈ રહ્યો છે, કોને ગમ્યું હશે? કોંગ્રેસમાંથી આવેલા સાહેબ, એની પર બી ગોપીબેન ભારતીય જનતા પાર્ટીએ બ્રેક આપી મારવી પડી. એટલા મંત્રીઓ નથી બનાવ્યા કોંગ્રેસમાં આયાત થયેલા, પ્લસ માઇનસ કરીને બેલેન્સ કરીને બે ત્રણ જણથી અટકી ગયા છે, કારણ કે અંદરનો ઉભરો એટલો છે.
હમ
તમે ઉધાર ઉછીનું લો તો ઉધાર ઉછીનું કેટલું ચાલશે? કારણ કે તમારા પોતાના કુટુંબના, તમારા પોતાના પરિવારના સંસ્કાર નથી, કેળવણી નથી. સંઘની આ લોકો કહે છે ને કે કેમ સંઘ કેમ આટલું બધું મહત્વ આપે છે Bharatiya Janata Party? Cadre base, discipline. ભલે અત્યારે એવી વાત છે કે સત્તા આવ્યા પછી ડિસિપ્લિન જેવું બહુ દેખાતું નથી, કાં તો એ લોકો ગાંઠતા નથી. અત્યારે જે કંઈ રાજનીતિ ચાલી રહી છે એ આખું મોડેલ જ જુદું છે. જે દસ પંદર વીસ વર્ષ પહેલાનું મોડેલ હતું, અમે જે દિવસે ભારતીય જનતા પાર્ટીને જોઈ માણી એ વખતનું અત્યારે કશું છે જ નહીં.
હમ
ન એવું નેતૃત્વ છે એટલે લોકલ લેવલમાં. હા, આ બે નેતાઓ છે, એ બે નેતાઓના ખભા પર જ આખો દેશ છે. જેટલા ધારાસભ્યો છે એમાંથી આપે વાત કરીને એવું આ તમે કીધું બહુ સ્પષ્ટ છે, કોંગ્રેસની પાસે બે ચાર છે, પણ એ બે ચારથી બી કોંગ્રેસને નથી ચાલવાનું, આપને પણ આ બે ચારથી નથી ચાલવાનું, પણ આપ તરફ પ્રવાહ જઈ રહ્યો છે ગોપીબેન.
હમ
ચિંતાનો વિષય ભારતીય જનતા પાર્ટી માટે, તમારા મારા માટે નથી, પણ એના માટે ખરું કે આ આપ તરફ પ્રવાહ જઈ રહ્યો છે. અત્યારે કદાચ નાની વસ્તુને મોટી કરીને મીડિયા બતાવતું હોય તે વાત જુદી છે, પણ જ્યારે ચૂંટણીઓ આવશે અને એકદમ જો આ ધસારો થયો, પ્રવાહ અવળો વહ્યો, તો ભારતીય જનતા પાર્ટીને સમસ્યા થઈ શકે છે. અને જનતા જનાર્દન છે, એ જે કરે એ બધું અંતિમ હોય છે.
હમ બિલકુલ બિલકુલ સર, જનતા જનાર્દન છે, જોઈએ જનતા શું કરે છે અને પ્રધાનમંત્રી આવે છે પંદરમી તારીખે તો પ્રધાનમંત્રી પણ શું કહે છે ત્યાં આગળ ડેડિયાપાડાની ધરતીથી અને ખાસ કરીને આદિવાસી લોકોને શું કહે છે એના ઉપર નજર રહેશે.
આ જ વસ્તુ હશે, એમની લાગણીઓને જીતવી પડશે, માંગણીઓને જીતી શકાય એવી સ્થિતિ હું નથી માનતો કે અત્યારે હોય. ઘણી બધી આદિવાસીઓની માંગણી છે, એમાંથી થોડી સંતોષાઈ પણ છે, એ બધું જાહેર થાય છે, પણ અમલીકરણનું શું? કારણ કે અમલીકરણ મોદી સાહેબ અને અમિતભાઈ શાહે નથી કરવાનું, સરકારે કરવાનું છે, સરકારના અધિકારીઓએ કરવાનું છે, સરકારના જે લોકલ લીડર્સ છે એમણે કરવાનું છે.
સરકાર.
મનસુખ વસાવા ઈચ્છશે એટલે રસ્તો નહીં બની જાય, એ તો મહેનત કરે છે, ધમપછાડા કરે છે, બૂમો પાડે છે, અધિકારીઓને ખખડાવે છે, પણ કામ જે એની પર પબ્લિકની વચ્ચે કામ થવું જોઈએ એ નથી થતું.
હમ
એના માટે મોદી સાહેબે સ્પેશિયલ એક ક્લાસ, આમ તો ચિંતન શિબિરો થતી હતી આપણે ગુજરાતમાં જ્યારે મોદી સાહેબ હતા ત્યારે, આ ચિંતન શિબિરો થવી જોઈએ, એ જાતે કરે એ તો હવે એમને સમય ના હોય, બહુ સ્વાભાવિક છે, પણ એમના જે અધિકારીઓ છે એમને કે કે ભાઈ કામ જે જાહેર થાય છે રસ્તા પર લાવો, રસ્તા પર એને મટીરિયલાઇઝ કરો, એને દર્શાવો, દેખાવું જોઈએ પબ્લિકને.
હમ બિલકુલ. હમ
એ થાય તો કદાચ ભારતીય જનતા પાર્ટી માટે જે ચિંતાની લકીરો આદિવાસી પટ્ટી પટ્ટી પર છે એ વિખરાઈ શકે છે.
બિલકુલ સર, આપ જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
આભાર.